પોરબંદરમાં ખાદીના કારીગરોને વધુ સક્ષમ બનાવવા ચરખા સહિત ઉપયોગી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદરના સાંસદ સહિત અગ્રણીઓએ ખાદીને વધતા ક્રેઝને આવકારી માહિતી આપી હતી. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદરમાં ખાદી અને ગ્રામ ઉદ્યોગ આયોગ, સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલયે ગ્રામીણ કારીગરોને સશક્ત, સક્ષમ અને સમૃદ્ધ બનાવવા પરંપરાગત ચરખા સાથે મશીનરી અને ટૂલકીટનું વિતરણ કર્યું છે. પોરબંદરના ચોપાટી ગ્રાઉન્ડ ખાતે આયોજિત વિતરણ કાર્યક્રમમાં કેવીઆઈસીના ચેરમેન મનોજકુમાર દ્વારા પોરબંદરના સાંસદ રમેશભાઈ ધડુકની ઉપસ્થિતિમાં ખાદી વિકાસ યોજના હેઠળ કારીગરોને એકસો પચાસ પરંપરાગત ચરખા, ગ્રામ ઉદ્યોગ વિકાસ યોજના હેઠળ પંચોતેર કારીગરોને સો ઇલેક્ટ્રિક ઓપરેટર ચાક અને ટૂલકીટ આપવામાં આવી હતી. વિતરણ કાર્યક્રમ પહેલા કેવીઆઈસીના ચેરમેન મનોજકુમારે બાપુને નમન કર્યા અને કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો વારસો ખાદી સ્થાનિકથી વૈશ્વિક સ્તરે ગયો છે. આજે ખાદી માત્ર એક વસ્ત્ર નથી, તે એક શસ્ત્ર પણ છે. યુવાનોમાં ખાદીનો ક્રેઝ ઝડપથી વધી રહ્યો છે. છેલ્લા દસ વર્ષમાં ખાદી અને ગ્રામ ઉદ્યોગ ઉત્પાદનનું ટર્નઓવર રૂપિયા એક પોઈન્ટ ચોત્રીસ લાખ કરોડના આંકડાને પાર કરી ગયું છે, જ્યારે આ સમયગાળા દરમિયાન નવ પોઈન્ટ પચાસ લાખથી વધુ નવી નોકરીનું સર્જન થયું છે. આ વિતરણ કાર્યક્રમમાં ખાદી સંસ્થાઓના પ્રતિનિધિઓ, ખાદી કામદારો અને કારીગરો, ગ્રામ ઉદ્યોગ વિકાસ યોજનાના લાભાર્થીઓ અને કેવીઆઈસીને અને કેવીઆઈબી તથા ગુજરાત સરકારના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.